VMCએ લોકમાન્ય બાલ ગંગાધર તિલકની સંવત્સરી નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાળ ગંગાધર તિલકનો જન્મ મહારાષ્ટ્રના કોકણ પ્રદેશના ચિકન ગામમાં 23 જુલાઈ 1856ને થયું હતું. તેમના પિતા ગંગાધર રામચંદ્ર તિલક એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ હતા. તેમના પરિશ્રમના બળ પર શાળાના મેધાવી છાત્રોમાં બાળ ગંગાધર તિલકની ગણના થતી હતી. તે ભણવાની સાથે સાથે નિયમિત રૂપથી વ્યાયામ પણ કરતા હતા, તેથી તેમનું શરીર સ્વસ્થ અને પુષ્ટ હતું. તે હિન્દુસ્તાનના એક મુખ્ય નેતા, સમાજ સુધારક અને સ્વતંત્રતા સેનાની હતા. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના પહેલા લોકપ્રિય નેતા હતા. તેને સૌથી પહેલા બ્રિટિશ રાજ્યના સમયે પૂર્ણ સ્વરાજ્યની માંગ કરી. ટિળકનો આ કથને સ્વરાજ્ય મારું જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને રહીશ ખૂબ પ્રસિદ્ધ થયું. લોકો તેમને આદરથી લોકમાન્ય નામથી પોકારીને સન્માનિત કરતા હતા. લોકમાન્ય તિલકને જનજાગૃતિનો કાર્યક્રમ પૂરા કરવા માટે મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવ અને શિવજી ઉત્સવ અઠવાડિયું ઉજવવું શરૂ કર્યું. આ તહેવારના માધ્યમથી જનતામાં દેશપ્રેમ અને અંગ્રેજોના અન્યાયના વિરુદ્ધતા સંઘર્ષનો સાહસ ભરાયું. તિલકે મરાઠીમાં મરાઠા દર્પણ અને કેસરી નામની બે દૈનિક સમાચાર પત્ર શરૂ કર્યા, જે જનતામાં ખૂબ લોકપ્રિય થયા. જેમાં તિલકે અંગ્રેજી શાસનની ક્રૂરતા અને ભારતીય સંસ્કૃતિના પ્રત્યે હીન ભાવનાની ખૂબ આલોચના કરી. દર વર્ષની પરંપરા મુજબ લોકમાન્ય તિલકની આજે સંવત્સરી નિમિત્તે વડોદરા મનપા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
હા બેન, આજે લોકમાન્ય તિલક પુષ્પાંજલિ.
સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. સ્વરાજ્યનો આ મહામંત્ર દ્વારા તેમણે લોકોમાં એવી ચેતના જગાવી હતી સ્વરાજ્ય માટેની કે લોકો દ્વારા તેમને લોકમાન્ય તરીકે બિરદાવવામાં આવ્યા હતા. આમ તો તેમનું જન્મ સમયનું નામ કેશવ હતું, પરંતુ જે તે સમયે પુત્રને નામથી નહીં બોલાવવાની પ્રથાને કારણે તેમની માતા દ્વારા તેમને બાળ કહીને બોલાવવામાં આવતા હતા, જે આગળ જતા તેમનું નામ બન્યું. તેમણે વકીલાત ઉચ્ચ શિક્ષણ મેળવી અને વકીલાત કરવાને બદલે અથવા ઉચ્ચ નોકરી મેળવવાને બદલે લોકસેવા અને દેશ સેવાને જ પ્રાધાન્ય આપ્યું હતું. ગણેશોત્સવ અને છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ જેવા મહોત્સવને સાર્વજનિક રીતે ઉજવવાની સર્વપ્રથમ પહેલ તેમણે કરી હતી. લોકોમાં જાગૃતિ લાવવા માટે તેમણે કેસરી અને મરાઠા નામની પત્રિકાઓ પણ બહાર પાડી હતી અને તેમના દ્વારા સ્વતંત્રતાની ચળવળમાં સક્રિય ભાગ લેવાને કારણે અનેકવાર તેમણે જેલવાસ પણ ભોગવ્યો હતો. પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રી લોકમાન્ય બાળ ગંગાધર તિલકજીની જે એમનો આજે નિર્વાણ દિવસ છે તે દિવસે એમને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં આજ રોજ ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, GUJARAT સરકારના દંડક શ્રી એવા બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને સૌ કાઉન્સિલરશ્રીઓ અને સ્થાનિક સૌ લોકો ઉપસ્થિત રહ્યા.
હા સર.
આઝાદીની લડાઈના બાલ, પાલ અને લાલ, એટલે કે લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ અને લોકમાન્ય તિલક, એવામાં એવા લોકમાન્ય તિલકજીની આજે પુણ્યતિથિ છે. એક એવા વ્યક્તિ કે જેમને અંગ્રેજ સરકારે ભારતીય ક્રાંતિના જનક કહેવાય હતા. એક એવા રાજકારણી કે જેઓ ફક્ત સ્વાતંત્ર્ય સેનાની જ નહોતા, પરંતુ એક શ્રેષ્ઠ પત્રકાર હતા. તે જમાનામાં તેમણે કેસરી અને મરાઠા નામના બે વર્તમાનપત્રો શરૂ કર્યા હતા. ખૂબ મોટા ખગોળશાસ્ત્રી હતા, ગણિતજ્ઞ હતા અને જ્યારે મંડાલેના જેલમાં તેમને મૂકવામાં આવ્યું ત્યારે ગીતા પરનો આજ દિન સુધીની સર્વશ્રેષ્ઠ ટીકા એટલે કર્મયોગ પર જેમણે ભાષ્ય કર્યું અને જેના ઉપર આજે પણ લોકો પીએચડી કરે છે, એવા તિલક મહારાજ, જેમનો વડોદરા સાથેનો નાતો ખૂબ અલગ છે. અંગ્રેજોની સામે લડત માટે ત્યારે જ એમને સમાજને એકત્ર કરવાનું નક્કી કર્યું અને ત્યારે સાર્વજનિક ગણેશ ઉત્સવ અને સાર્વજનિક શિવજયંતિ ઉત્સવની તેમને શરૂઆત કરી. ત્યારે મહારાષ્ટ્ર બહાર સૌ પ્રથમ વખત વડોદરામાં તેમને મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ સાહેબને વિનંતી કરીને વડોદરા શહેરમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરવા માટેની વાત કરી. ત્યારે મહારાજા સાહેબે તેમના એક અંગત વિશ્વાસુ અને મુસ્લિમ પહેલવાન જુમ્મા દાદાને આ જવાબદારી સોંપી અને આજથી 131 વર્ષ પહેલા વડોદરા શહેરમાં જુમ્મા દાદા વ્યાયામ મંદિરમાં ગણેશજીની સ્થાપના થઈ અને આજ દિન સુધી એ પરંપરા ચાલુ. એ જ પ્રમાણે મહારાજા સાહેબ સાથે વાતચીત કરીને એશિયાની સૌ પ્રથમ સહકારી બેંક તેમને સ્થાપન કરી. તેની સાથે સાથે મહર્ષિ અરવિંદો ઘોષ જેઓ મહારાજના અંગત સચિવ હતા, તેઓને મહારાજની સેવામાંથી મુક્ત કરીને તેમને વિનંતી કરીને મહારાજ સાહેબને દેશના માટે ક્રાંતિ માટે તેમને મુક્ત કરાયા. એવા લોકમાન્ય તિલકજીના અનેકવિધ એવા પ્રસંગો છે કે જેમના સમર્પણથી દેશ આજે આ જગ્યા પર આવેલા છે. મહાત્મા ગાંધીજીએ એવું કીધું કે આધુનિકતાના જનક કોઈક હોય તો એ લોકમાન્ય તિલકજી છે. અને સૌ પ્રથમ વખત દુનિયામાં એક નવો શબ્દ લાવ્યા, એમને સ્વરાજ શબ્દ લાવ્યા, જેમને અંગ્રેજોની સામે લડતમાં એવું કીધું કે સ્વરાજ અમારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે મેળવીને જ રહીશ. એવા તિલક મહારાજની આજે જ્યારે પુણ્યતિથિ છે ત્યારે તેમના જીવન પ્રસંગોમાંથી કોઈક એક પ્રસંગ આપણે જો જીવનમાં ઉતારી શકીએ તો મને લાગે છે આપણું જીવન અને સમાજ.